હું નાયબ કાર્યપાલક ઇજનેર, સિંચાઈ પેટા વિભાગ નંબર બે ના હેઠળનો ઠેબી ડેમ ના ઉપરવાસમાં અતિભારે વરસાદ થતા પાણીની આવક થતા આજરોજ નિર્ધારિત રૂલ લેવલ એકસો ચોવીસ પોઈન્ટ પચાસ આવતા આજરોજ એક એક ફૂટ બે દરવાજા ખોલવામાં આવેલ છે, જેની ઇનફ્લો અને આઉટફ્લો અગિયારસો બાર ક્યુસેક છે. અને આ બે દરવાજા ખોલવામાં ખોલ્યા બાદ અ, લગત ડિઝાસ્ટર મેનેજમેન્ટને જાણ કરવામાં આવેલ છે. તેમજ તે અંગે ડેમ સિટીની નજીક હોય અને સિટીમાં નદી પસાર થતી હોય તો આ નદીની આસપાસ અ, શહેરી લોકોને આવન જાવન ન કરવા અંગેની પણ સાવચેત રાખવા માટેની સૂચના આપવામાં આવેલ છે.